બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજની જે મિત્રો કૃષિ માહિતી છે, કપાસમાં જે થ્રિપ્સના જે અત્યારે ભયંકર એટક છે, કપાસમાં અત્યારે જે કપાસ રાતા ચોળ થઈ ગયા છે મિત્રો, કપાસ જે આ કાળા મસ્ત ડિબાંગ થઈ ગયા છે મિત્રો, જે અત્યારે નાના છોડમાં, કારણ કે થ્રિપ્સના અત્યારે જે હેવી એટેક આવવાનું કારણ મિત્રો એક જ છે, સતત વરસાદ લંબાણો અને ગરમીના અને હિસાબે જે અત્યારે જે થ્રિપ્સના જે ભયંકર એટેક આવ્યા છે, તો એમાં જે થ્રિપ્સ માટે કઈ દવા વાપરવાથી આપણે લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવી શકીએ મિત્રો, અને ખૂબ જ સારામાં સારું આપણે ઉત્પાદન મળી શકે. તો આપણે અગાઉ ઘણા જે પણ જે પણ શીંગમાં કે કપાસમાં કે મગફળીમાં કે આપણે જે પાકમાં જે જે રોગ આવતા તો એને આપણે વીડિયો મૂકતા મિત્રો. તો અત્યારે જે કપાસમાં જે ભયંકર એટેક થ્રિપ્સના એટેક છે મિત્રો, તો એને માટે કઈ દવા વાપરવાથી આપણે સારામાં સારું રિઝલ્ટ, લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબુ પરિણામ મિત્રો મળી શકે. તેની સાથે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા પણ હોય કે થ્રિપ્સના એટક તો હોય, પણ જે અત્યારે લીલી પોપટી હોય કે સફેદ મસરી હોય કે મોલો મસી હોય કે ગળો હોય, તો કઈ દવા કઈ પ્રકારની કામ આપે, તો એની સંપૂર્ણ માહિતી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો મળી રહે. સર્વપ્રથમ વાત કરીએ કે જે અત્યારે થ્રિપ્સના જે હેવી એટેક છે, તો એમાં સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ કયું મિત્રો મળી શકે, તો એની વાત કરીએ મિત્રો કે થ્રિપ્સના જે અત્યારે એટેક છે મિત્રો, તો એની માટે તમારે સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો એની માટે ટાટા કંપનીનું ટાટા કંપનીનું સમિત નામની જે દવા આવે, ટાટા કંપનીનું સમિત, જે આમાં સ્પિનોટ્રોમ અગિયાર પોઈન્ટ સાત ટકા જે મિત્રો આવે છે, આ પંદર લીટર પાણીમાં બારથી પંદર એમએલ લેખે નાખવાથી કોઈ પણ પ્રકારની થ્રિપ્સ હોય કે લીપ માઇનર હોય કે કોઈ પણ પ્રકારની ઈળના ઈંડા હોય કે કોસેટા હોય કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય, તો એની માટે સારામાં સારું રિઝલ્ટ મળતું હોય મિત્રો, તો ટાટા કંપનીનું સમિત નામની દવા આવે. આ ના દવા જે કોટેવા, જેને આપણે ડાવ એગ્રો સાયન્સ નામથી મિત્રો ઓળખીએ અને એનું જેનું નામ જે કોટેવા થઈ ગયું છે મિત્રો, તો એ કોટેવા કંપનીનું જે ડેલિગેટ દવા આવે છે, આ પણ પંદર લીટર પાણીમાં તમારે ભયંકર એટક હોય મિત્રો, તો બારથી પંદર એમએલ લેખે નાખવાથી સંપૂર્ણ થ્રિપ્સ, ગમે એવી થ્રિપ્સ એવી આવી ગઈ હોય તો એની માટે સારામાં સારું પરિણામ મેળવવા માટે ડેલિગેટ અથવા ટાટા કંપનીનું સમિત વાપરી શકો મિત્રો. બીજી આપણે વાત, ત્રીજી વાત કરીએ ત્રીજી દવાની કે જે સિઝન્ટા કંપનીનું સિઝન્ટા કંપનીનું સિમોડિસ નામની દવા આવે છે મિત્રો, જે થ્રિપ્સના હેવી એટક હોય, પાંદડું હાવ ઉકળાઈ ગયેલું હોય, પાંદડું હાવ રાતું ચોળ થઈ ગયેલું હોય મિત્રો, તો એની માટે તમારે સિઝન્ટા કંપનીનું સિમોડિસ નામની દવા આવે, પંદર લીટર પાણીમાં ચોવીસ એમએલ લેખે નાખવાથી તમે થ્રિપ્સ માટે સારામાં સારું નિયંત્રણ કરી શકો. આ થ્રિપ્સ તો મિત્રો મારી શકશો, પણ લીલા સુસામાં પણ કામ સારામાં સારું કામ આપશે, મોલોમસીમાં પણ કામ સારું આપશે, ગળોમાં પણ સારામાં સારું કામ આપશે. કોઈ પણ પ્રકારની ઈયળ હશે, ઈળના ઈંડા હોય, કોસેટા હોય કે લીલી કાબરી લશ્કરી પડિયા ખુડિયા ઈયળ હોય, તો એની માટે તમે સિમોડિસ દવા સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકશે. આ જે મિત્રો આ ત્રીજી દવા છે. ચોથી દવાની આપણે વાત કરીએ, સિઝન્ટા કંપનીનું ઇન્સિપિયો દવા આવે, સિઝન્ટા કંપનીનું ઇન્સિપિયો મિત્રો.
તો આ ઇન્સિપિયો દવા આવે, જે સિમોડિસ જે કામ આપે છે એ જ કામ આપે છે. સિમોડિસનું જે માપ છે ચોવીસ એમએલ પંદર લીટર પાણીમાં માપ છે, એની માપ જે સિઝન્ટા કંપનીનું ઇન્સિપિયો આવે, આ પંદર લીટર પાણીમાં બાર એમએલ લેખે નાખવાથી કોઈ પણ પ્રકારની ઈયળ હોય, ઈંડા હોય કે કોસેટા હોય કે થ્રીપ્સ હોય કે ગમે લીલા સુસિયા હોય કે મોલોમસી હોય કે ગળો હોય કે કોઈ પણ પ્રકારની થ્રીપ્સ, હેવી થ્રીપ્સ હોય અને જે પાંદડો કુકડાઈ ગયેલું હોય તો એની માટે મિત્રો તમે સિઝન્ટા કંપનીનું ઇન્સિપિયો રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મેળવી શકશો. આ હતી ચોથા નંબરની વાત મિત્રો. તો આ ચાર દવા જે થ્રીપ્સમાં સારામાં સારા કામ આપતી હોય મિત્રો. પાંચમી દવા વિશે વાત કરીએ મિત્રો કે બાયર કંપનીનું જમ્પ દવા આવે, બાયર કંપનીનું જમ્પ, જેમાં ફિપ્રોનિલ એંસી ટકા નામની જે દવા આવે છે, આ પંદર લીટર પાણીમાં ચાર ગ્રામ લેખે નાખવાથી અને આની સાથે સિઝન્ટા કંપનીનું પ્રોફેનોફોસ અથવા ટાટા કંપનીનો પ્રોફેનોફોસ મિત્રો, જે પ્રોફેનો ચાલીસ ટકા અને સાયપ્રોમેથિન ચાર ટકા આવે, આ પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ અને તેની સાથે બાયર કંપનીનું જમ્પ ચાર ગ્રામ લેખે નાખવાથી કોઈ પણ પ્રકારની થ્રીપ્સ હેવી એટક હોય મિત્રો, તો એની માટે પણ તમે લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબુ પરિણામ મિત્રો મેળવી શકશો. આ હતી પાંચમા નંબરની વાત. છઠ્ઠા નંબરની વાત કરીએ મિત્રો, આપણે જે વાત કરતા અત્યારે સુધી કે સારામાં સારા રિઝલ્ટ કોઈ પણ પ્રકારના સુસ્યા પ્રકારની દવા, એક જ દવા, તો એમાં આજે આપણે ટોલફેરા વપરાવતા મિત્રો. જે આ ટોલફેરા જે દવા આવે છે મિત્રો, જે અઢાર પોઈન્ટ પંચોતેર ટકા આવે છે, આમાં જે ઇમાબેક્ટિન બેન્ઝોઇટ નામનું જે ઝેર આવે નવ ઝીરો પોઈન્ટ ચોરાણું ટકા એસી ફોર્મ આવે, આ પણ પંદર લીટરમાં અઠ્યાવીસ એમએલ લેખે નાખવાથી કોઈ પણ પ્રકારની જીવાત હોય, સુસ્યા પ્રકારની જીવાત હોય, લીલી પોપટી હોય, સફેદ મસરી હોય, મોલો મસી હોય, ગળો હોય, કીલા ઈંડા હોય, કોસેટા હોય કે થ્રીપ્સ હોય, તો એની માટે તમે આ સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો. પણ અત્યારે જે થ્રીપ્સના હેવી એટેક છે મિત્રો, તો એની સાથે તમે સિઝન્ટા કંપનીનો પ્રોફેનો અથવા ટાટા કંપનીનો જે પ્રોફેનોફોસ આવે, આ રીતના મિશ્રણ કરવાથી કોઈ પણ પ્રકારની થ્રીપ્સના એટક હોય કે કોઈ પણ પ્રકારની મસરીના એટક હોય, તો બેમાંથી કોઈ પણ કંપનીનો સિઝન્ટા કંપનીનો પ્રોફેનો મિત્રો અથવા વાપરવાનો છે અથવા ટાટા કંપનીનો પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપ્રીમેથિન ચાર ટકા વાપરવાથી આ પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ અને જે મારિટો નામની જે દવા આવે નીચેનો જાપાનની, તો એનીમાં પંદર લીટર પાણીમાં અઠ્યાવીસ એમએલ લખી નાખવાથી સારામાં સારું રિઝલ્ટ મિત્રો મેળવી શકશો. જે આપણે વાત કરીએ કે ટોલફેરા દવા આવે, ટોલફેરા ઘણી કંપની બનાવે, સારા રિઝલ્ટ સારા પરિણામ મળે છે મિત્રો. તો ટાટા કંપનીનું જે ટોલફેરા આવે, જે ટાટા કંપનીનું પતંગ નામથી આવે છે, આ પંદર લીટર પાણીમાં તમે ચાલીસથી પચાસ એમએલ લેખે નાખવાથી અને આની સાથે મિત્રો સિઝન્ટા કંપનીનું પોલિટ્રીન ચુમ્માલીસ, પ્રોફેનો ચાલીસ, આ પણ ચાલીસ ચાલીસ એમએલ બંને મિશ્રણ કરીને નાખી દો પંદર લીટર પાણીમાં, તો કોઈ પણ પ્રકારની સુસ્યા પ્રકારની જીવાત હોય કે થ્રીપ્સ હોય, લીલા સુસ્યા હોય, સફેદ મસરી હોય કે ગુલાબીલા ઈંડા હોય કે ગુલાબીલા કોસેટા હોય કે ગુલાબીલા ફૂદા હોય, તો એની માટે મિત્રો તમે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો મિત્રો.
અને ટોલફેરા નીચેનો જાપાનનું જે ટ્રાઇસી નામથી આવે છે, જે પંદર ટકા જે આવે છે, ઈસી ફોર્મમાં આવે છે ઈ, અને આ ટાટા કંપનીનું, આ બંને ટોલફેરા છે પંદર ટકા ઈસી ફોર્મમાં છે. આ બંનેમાંથી કોઈ પણ દવા એક દવા વાપરવાથી અને આની સાથે મિત્રો સિઝન્ટા કંપનીનો પ્રોફેનો અથવા ટાટા કંપનીનો પ્રોફેનો ચાલીસ ચાલીસ એમએલ લખી નાખવાથી કોઈ પણ પ્રકારના સુસ્યા પ્રકારની જીવાત હોય કે લીલી પોપટી હોય, સફેદ મસરી હોય, મોલોમસી હોય, ગળો હોય, થ્રીપ્સ હોય કે ગુલાબીના ઈંડા, ગુલાબીના કોસેટા, ગુલાબીના ફુદા, તો એની માટે તમે સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મેળવી શકો. અને આ બધી દવા વાપરવાથી મિત્રો આનો ફાયદો મેઇન બેનિફિટ કે આની કુણપ, કોળ અને છોડનો વૃદ્ધિ વિકાસ પણ સારામાં સારો રહે. અને આપણે જે છઠ્ઠી દવા અને સાતમી આઠમી દવા આપણે ગણીએ તો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા નામની જે દવા આવે, જે ગ્રાસિયા જે વધારે વધારે થ્રીપ્સના એટક હોય તો એમાં તમે પંદર લીટર પાણીમાં દસથી બાર એમએલ લખી નાખવાથી કોઈ પણ પ્રકારની થ્રીપ્સ હોય કે લીલા સુસા હોય કે ગુલાબીના ઈંડા હોય, ગુલાબીના કોસેટા હોય કે ગુલાબીના ફુદા હોય, તો આ દવા વાપરવાથી, આ એક જ દવા વાપરવાથી તમે સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકે. મેં અગાઉ મિત્રો તમને વાત કરી કે થ્રીપ્સના બહુ હેવી એટક હોય તો એમાં તમે ટાટા કંપનીનું સમિત અથવા ડેલિગેટ, આ બંને દવામાંથી એક દવા તમારે વાપરવાની છે, એટલે થ્રીપ્સ માટે તમે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો. અથવા સિઝન્ટા કંપનીનું સિમોડિસ નામની જે દવા આવે છે અને સિઝન્ટા કંપનીનું ઇન્સિપિયો દવા આવે, સિમોડિસનું જે માપ છે પંદર લીટર પાણીમાં ચોવીસ એમએલ, આ દવા વાપરવાથી તમારે લીલા સુસા હોય, લીલા સુસા હોય, થ્રીપ્સ હોય, મોલોમસી હોય, ગળો હોય અને જે ગુલાબીના ઈંડા હોય, ગુલાબીના કોસેટા હોય, ગુલાબીના ફુદા હોય, આ બંનેમાંથી દવામાંથી એક દવા તમે વાપરી શકો, એટલે જેથી કરીને તમે મિત્રો સારામાં સારું પરિણામ, સારું રિઝલ્ટ મેળવી શકો. જે ઇન્સિપિયો જે દવા આવે પંદર લીટર પાણીમાં બાર એમએલનું માપ છે, તો પણ આનું રિઝલ્ટ તમને તમે સૌથી સારામાં સારું સારું પરિણામ મિત્રો મળી શકશે. આપણે જે પાંચમા નંબરની દવા વાત કરીએ, જે ગ્રાસિયાની હમણાં વાત કરી રહ્યો છું મિત્રો, આ પંદર લીટર પાણીમાં દસથી બાર એમએલ લખી નાખવાથી કોઈ પણ પ્રકારની થ્રીપ્સ હોય, લીલા સુસા હોય કે ઈળના એટક હોય તો એની માટે તમે સારામાં સારું પરિણામ મિત્રો મળી શકે. જે આપણે વાત કરીએ કે બાયર કંપનીનું જમ્પ નામની જે દવા, બાયરનો જમ્પ, આ પંદર લીટર પાણીમાં ચાર ગ્રામ અને તેની સાથે કોઈ પણ કંપનીનો પ્રોફેનોફોસ ચાલીસ એમએલ લખી નાખવાથી ગમે એવી થ્રીપ્સ હોય તો થ્રીપ્સ માટે તમે લાંબા ગાળા રિઝલ્ટ, લાંબુ પરિણામ મિત્રો મળી શકે. અને બીજી વાત કરીએ ટોલફેરાની તમને વાત કરી તો કોઈ પણ કંપનીનું ટોલફેરા વાપરવાથી મિત્રો નીચેનો જાપાનનું ટોલફેરા પંદર ટકા જે આવે વાપરવું હોય તો ચાલીસ એમએલ, ટાટા કંપનીનું ટોલફેરા વાપરવું તો ચાલીસ એમએલ અને આની સાથે પ્રોફેનોફોસ અને સાયપ્રોમેથિન જે ચાલીસ ચાલીસ એમએલ લખી નાખવાથી તમને સૌથી સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકે. અને ટોલફેરા જે એસસી ફોર્મમાં આવ્યું છે તો આ પણ એક પંપમાં અઠ્યાવીસ એમએલ લખી નાખવાથી અને આની સાથે પ્રોફેનોફોસ સિઝન્ટા કંપનીનો નાખવાથી ચાલીસ ચાલીસ એમએલ ચાલીસ એમએલ અને અઠ્યાવીસ એમએલ નાખવાથી કોઈ પણ પ્રકારની થ્રીપ્સ હોય, લીલા સુસા હોય, સફેદ મસરી હોય, મોલોમસી હોય, ગળો હોય તો એની માટે મિત્રો તમે સારામાં સારું રિઝલ્ટ, સારું પરિણામ મિત્રો મળી શકે. બસ મિત્રો આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી, આવી નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, એને સબસ્ક્રાઇબ કરો. અમે જ્યારે પણ વીડિયો મૂકશી એ વીડિયો સર્વપ્રથમ મિત્રો તમને તમારા મોબાઈલમાં મળી રહેશે. ઘણા ખેડૂત મિત્રોને એક રિક્વેસ્ટ છે મિત્રો કે જ્યારે પણ તમે મિત્રો ફોન કરો, આખો દિવસ ટ્રાફિક દુકાન પુષ્કળ હોય છે, તમે જ્યારે પણ ફોન કરો સાંજે તમે સાત નથી અને નવના કે દસના ગાળા સુધીમાં તમે મિત્રો સાંજે ફોન કરો તો અતિ ઉત્તમ માટે તો અમે તમને સંપૂર્ણપણે અમે તમને જવાબ આપી શકીએ મિત્રો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. આ જેટલી ડિસ્પ્લે પર દવા બતાડી છે મિત્રો, જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે કરજો, કારણ કે ડિસ્પ્લે ઉપર ઝાઝી દવા બતાડવાનું કારણ એક છે કે તમારા વિસ્તારમાં ઘણા ખેડૂત મિત્રોના બહુ દૂર દૂર બાર બાર ગામથી આવતા હોય છે, તો એને અહીંયા આવવાને લાંબા થવાની જરૂર ન પડે, એના વિસ્તારમાંથી સરળતાથી મળી રહે મિત્રો. એટલે એ આટલું તમને સ્ટાન્ડર્ડ કંપની કે બાયર હોય કે સિઝન્ટા હોય, ટાટા હોય, નોશિલ હોય કે ડ્યુપોન્ટ હોય, વધારે વધારે દવા બતાડવાનો આગ્રહ એ આટલો કરીએ કે તમારા વિસ્તારમાંથી તમને મિત્રો સરળતાથી મળી રહે, કે જેથી કરીને કે તમે ખોટા અટવાઓ નહીં. તો બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું મિત્રો. આજના બાપા સીતારામભાઈ.